તો રામ રામ મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોની અંદર. તો આપણે તમારા બધાના સપોર્ટથી આપણે થઈ ગયા છે 3000 subscriber. તો આમ જો આટલું હૃદય સોંટી ગયું છે ના, એમ તો જેવું છું. તમારા બધાને thank you, કેમ કે આપણે 3000 subscriber તમારા લીધે થઈ ગયા છે. અને આપણે પહેલો વીડિયો જો હાથે માઠે મતી દિવાળી, એટલે હાથે માઠે એમ કે બેસતું વર્ષ હતું ને આપણે સામે પહેલો વીડિયો ઉતાર્યો હતો. આ હુપડી દેખાય ને ત્યારે આપણને કાંઈ એડિટિંગની આવડતું નહોતું, ડાયરેક્ટ એમને વીડિયો ઉતારીને ડાયરેક્ટ યુટ્યુબમાં ચડાવી દીધો હતો. એ વિડીયોમાં ખાલી 200 વ્યૂઝ આવ્યા હતા અને આપણને એડિટિંગ આવડી ગઈ છે અને હવે આપણે બધા બ્લોગની બધા રેડી મૂકી દેવી છે. તો હવે આપણે ડાયરેક્ટ રાતે મળવી. જો થોડે થોડે ફટાકડા ફૂટે છે અત્યારે. રાતે આપણે યુદ્ધ થવાનું છે, મહાયુદ્ધ. કોઈ દી યુદ્ધ તમે એવું નહીં જોયું હોય એવું આપણે યુદ્ધ કરવી છે. અહીં એક બાજુ બીજી ટીમ છે ને એક બાજુ બીજી ટીમ છે, આમ હમ યુદ્ધ થવાનું છે. એક બાજુ રોકેટ ઉઠશે, એક બાજુ હુતળી આવશે. હાલો આગળ વિડીયોની અંદર બનાવી રહ્યો, રાતે મળવી. હાલો પછી ગેંગ ફોન અત્યારે રમે છે.
મારે ત્યાં જાજુ ડેમેજ નહીં દેતા.
અમાર ભાઈ કોઈ દી બ્લોગની અંદર બોલ્યા નથી, આજ બે શબ્દ કહી દો.
શું બોલું ખરા વ્લોગમાં?
બાકાજી કી બોલાવી દીધી છે, જોઈ લો. હાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ.
બીકણ નહીં, તરત ફૂટે. જો.
અરે પણ બધા શું આ કયા ડુપ્લિકેટ લાવે ફોન ના લ્યા.
એ અંકિત ના, અંકિત ના.
એ એ રોડ વચ્ચે ભડકો કર્યો છે.
મોટી આવે.
એ બુમરાહ.
હા લે.
ઓલી લઈ ગયા જા.
મેં એટલે હરખું. અલ્યા.
આ તાકાત લેતો આવજે લા.
આમ જો, કેવો કામ નજારો લાગ્યો?
નજારો મજા આવે છે.
હું કેવા માંગસ?
કેવા કાંઈ માંગતો નથી. આ બધી આ ચેરીઓ નતા ધબધબાટી બોલે. તો તમે જોઈ લીધી હશે અમારા ગામની દિવાળી. હજી તો બધું બાકી છે, આ તો ખાલી ટ્રેન્ડિંગ હતું. આગળ વિડીયોમાં બને રહો. હું હું થાય છે જોઈ લો. હાલો.
પાછળ નો રે, મારા મોઢા આગળ બેઠો રહે.
હવે આપણે મરચી બોમ્બ ફોડી ફોડીને થાકી ગયા છે. ઓલી બાજુ હવે યુદ્ધ થાય છે, ત્યાં જવાનું છે. હા, એક ભાઈબંધનો છેલ્લો મરચી બોમ્બ જોઈ જોઈ. આવા ખદડીલા નીકળે છે જો. આવડે આમનો વિશ્વાસ ન કરાય.
એને તો આમ એક ગયા આગળ.
હાલ આવતો હાલ પટમાં હાલ, બે તારા બે મારા હાલ. હાલે બે તારા તો બે હાલ.
એક વાર.
હાલે આ મોટી વાત રોલી તું ભાઈ.
હાલ હાલ.
દે ઘડી.
એ નિખિલ લીલો તાળો આપણે બરોબર.
એ થોડાક આગો નાખ દે, નીચે લડકાઈ. આગો નાખ દે થોડો.
તો તમને કીધું હતું ને કે અહીં યુદ્ધ થવાનું છે, યુદ્ધ જો ચાલુ થઈ ગયું છે. આગળ વિડીયોની અંદર બન્યા રહેજો. હાલો.
ઓચિંતાનો આવે ને આ પગ પગમાં ફૂટે ને તો દિવાળી સુધી જાય.
એ હાલે હાલે, આ જો યુદ્ધ થાય છે.
આ બાજુ યુક્રેન છે ને, બાજુ રશિયા. નામ યુક્રેન,
વચ્ચે કેનેડા,
અત્યારે પાકિસ્તાન, અફઘાનિસ્તાન. ઈ કે બાત છે કે બધા
પાકિસ્તાન હળીનું મૂકીને
નહીં લ્યા.
હા, ના તે મૂકી દેવાનું.
કાંઈ નહીં, હમણાં પાલ્યા ખેલી ગયા.
રોકેટ સીધું પેટમાં ગીર્યું પછી કેમ
વાણા બળદેવની
બીજું કાંઈ નહીં, મને બગલ લગે
4 મહિના રિબાના જુદા,
કાંઈ નહીં, મને બગલ લગે ની ઉપાધિ.
એક વર્ષ થયું, 4 મહિના રિબાના.
હવે
તાર કાકો
એટલે અરે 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 અરે, યુદ્ધ કોણ જ થાય?
આમાં આમી થઈ ગયા વચ્ચે વાહન.
આમ વિડીયો ઉતારીને મેં કહ્યું, એ લે આમ રે જોડા.
પાકિસ્તાન વર્સેસ ભારત.
મારે અહીં રહેવું પડે ભાઈ ઓલું.
ઓય લઈ લે જીગા. ઓલો ગયો છે, લઈ લે.
આ બીજા એમ જય જય જય.
નો લગાવાય પણ
એટલે આ ગાડી લેવા એટલે આવી.
પાણી આવી ખબર નહીં પડે. આગે સાડા અફઘાનિસ્તાન યુદ્ધ દિવસ છે. હવે આવી લ્યો. આપણે તો બેઠ બી નહીં.
ઓલા જુતુરિયા ઓલા પાવાના ફટાકડા
ફટાકડા ફૂટી.
ઓય, આયો આયો ઉતરી આયો ભગવાન.
ખોલી નાખ, ખોલી નાખ. લાય લાય લાય.
ફટાકડા ફૂટી ગયા.
રાહુલ હાથ કેમ એટલા બગડેલા?
ઓય, આયો આયો ફટાકડો આયો. ઓલ્યા
લાવો બીજા.
ઘડી ખામી જા.
હા, લઈ આય.
ઘડી ખામી જા.
ડાંગા લે તો ડાંગા. ડાંગા.
કાલ કાલ દિવાળી.
ડાંગા લે ડાંગા.
કાલ દિવાળી.
તો અત્યારે આમ જો સવાર થઈ ગયો છે ને રાતે આપણે ફૂલ બાકાજી કે બોલાવી દીધી હતી તો થાકી ગયા છે ને આમ જો અત્યારમાં કોણ સુરતવાળા પહોંચી ગયા છે આ ભાણાની બધા. તો આજ રાતે દિવાળી ઉજવવાની છે. આજ રાતે કાંઈક અલગ જ મોજ હશે. કાંઈક તો ખાલી એમને આમ ફોડતા હતા. દિવાળી આમ તો કાંઈક હતી પણ આજ ધોકો છે તો એ આજે ફોડશું. હાલો ફટાકડા થોડાક લઈ આવશું. આ ભાણાની આવી ગયા છે એટલે આજ પાછી મોજ કરશું ને થોડીક. આ અમારે શર્મા તો નથી, સામે સામે ઉત્તર દે એવો છે. બોલી જાય થોડુંક. હાલ હું તો તે દાબરું ન કર્યું. હાલ લે બોલ બોલ. આગળ વિડીયોમાં શું થાય છે, નકર તો આપણે હવે વિડીયો એન્ડ કરી દઈશું. આગળ જોઈએ હાલો કાંઈ બને છે, નકર વિડીયો એન્ડ કરી દઈશું. બીજો ભાણો જો દેવુભાઈ જો આ ઉબાડિયું કરીને આવતો રહ્યો છે. કજે પોદળામાં ન પડતો.